આણંદના ખંભાતમાં એસ.બી.વકીલ સ્કૂલ સામે જોહુકમીનો આરોપ લગાવાયો છે. ઠંડીની સિઝનમાં બાળકોને સવારે બહાર બેસાડી રખાતા હોવાનો દાવો કરાયો છે. સમય કરતા મોડા આવનારા બાળકોને બહાર બેસાડી રખાતા હોવાનો આક્ષેપ લગાવાયો છે. વાલીએ વિડીયો ઉતારતા આચાર્ય મંજરી ગોરડિયાએ દાદાગીરી કરી છે. વાલીએ સ્કૂલ સંચાલકોની હકીકત ઉજાગર કરતા આચાર્યએ ધમકી આપી. આચાર્ય મંજરી ગોરડિયાએ બાળકનું ધ્યાન રાખજે તેમ કરીને વાલીને ધમકાવ્યા હોવાની પણ વિગતો સામે આવી રહી છે.
મારી છોકરી એસ.બી.વકીલ ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. આજે સવારે હું છોડવા સ્કૂલે મૂકવા આવ્યો, ગ્રાઉન્ડમાં ખાલી 3 મિનિટ લેટ થઈ ગઈ છોકરી મારી, તો ગ્રાઉન્ડમાં પ્રેયર એસેમ્બલી થતી હતી ત્યારે હું છોડીને મૂકીને ઘરે ગયો. ઘરે ગયા પછી મને ખબર પડી કે મારી છોકરીને બહાર ગ્રાઉન્ડમાં આટલી ઠંડીમાં બેસાડવામાં રાખી છે ને ઉપરથી આ સ્કૂલે એવી જબરજસ્તી એમના સ્વેટર પહેરાવે છે કે જે ઊંચા ભાવે વેચે છે ને તદ્દન પાતળું સ્વેટર જે ઠંડી રોકી શકતું નથી. ને આવી ઠંડીમાં મારા છોકરાઓને ને બીજા અન્ય 8થી 10 છોકરાઓને બહાર ઠંડીમાં બેસાડેલા છે. તો આ માટે જે બાળકોની જે તબિયત ખરાબ થશે કે એમની હેલ્થ પર કંઈ ઇસ્યુ આવશે તો એની જિમ્મેદારી સ્કૂલ ઓથોરિટી લેશે કે કોણ એના ઉપર હાથ રાખશે?
સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, ખંભાતમાં એસ.બી.વકીલ સ્કૂલ સામે જોહુકમીનો આરોપ છે, શું વિગત?
ચોક્કસથી હાલ શિયાળાની સિઝન શરૂ થઈ છે ને આણંદ જિલ્લામાં -12 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. ઠંડી કડકડાટ પડી રહી છે ત્યારે આવામાં ખંભાત જે એસ.બી.વકીલ સ્કૂલ છે, ઇંગ્લિશ મીડિયમ છે, સ્કૂલનો એક વિડીયો વાયરલ થયો છે. વહેલી સવારે ઠંડીમાં જે બાળકો છે, નાના ભૂલકાઓ છે, તેમને બહાર બેસાડવામાં આવ્યા હતા અને સમગ્ર મામલો સામે આવતા જે વાલી છે, વાલી દ્વારા એક વિડીયો ઉતારવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે શાળાના જે મહિલા શિક્ષિકા છે તેમના દ્વારા જે વાલી છે તેમનો મોબાઈલ પણ લઈ લેવામાં આવ્યો હતો. આ સાથે સાથે તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી અને સમગ્ર ઘટનાનો જે વિડીયો છે તે વાયરલ થયો છે. ત્યારે જે શિયાળામાં જે બાળકોની જે સાર સંભાળ રાખવાની હોય છે, સાથે સાથે તેમના માટે જે પ્રોટેક્શન વાપરવાનું હોય છે, તેને લઈને જે શાળા સંચાલક છે તેમની ઉપર ગંભીર સવાલો ઉભા થયા છે. હાલ સમગ્ર મામલે વિડીયો વાયરલ થતા જે શાળા સંચાલકો છે તે વિવાદમાં આવે છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.